પેલું વેતર છે, એકથી બે દિવસની ગાય કાચી છે. હાઇટે ઊંચાઈ તમે ગાયને જુઓ, બહુ સારી ગાય છે. અને તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને બસ ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વીડિયો. તો તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. ગાયની તમને અડરની વાત કરીએ તો બહુ સારું અને બેસ્ટ અડર છે. અને ખાસ કરીને મિત્રો હાઇટ જોવો તમે આ ગાયની, એમાં તમને બચ્ચા લેવામાં મજા આવશે, કેમ કે હાઇટે વેલે ઊંચાઈએ બધી રીતે લાંબી અને પૂરતી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવીએ તો આ ગાયને પહેલું વેતર ગાય વિહાવાની છે. અને તમને વાત કરીએ કેટલા દિવસની વાર છે તો એકથી બે દિવસની કાચી છે, એટલે કે એકથી બે દિવસની ગાયને વિહાવામાં વાર છે. આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો બત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરું તો તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો એક નંબર ઉપર ગાયની જે કંઈ વાત હતી એ હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો ગાયની તમે મથાવટી જોઈ શકો છો. ઊંધા માટકા જેવું માથું છે, ઊંધા મટલા જેવું. હવે આગળ વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરું તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે, ખૂટાવ થાય એવું લાગે છે. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટે વેલે લંબાઈએ બધી રીતે લાંબી ગાય છે. અને મિત્રો એનો બોડી સ્ટ્રક્ચર તમે જુઓ, બહુ સારું બોડી સ્ટ્રક્ચર છે. ગીરની બધી પ્યોરિટી ગાયમાં છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ પણ ઓળખું છે, પહેલું વેતર વિહાવાની છે, કેટલી વાર છે વાત કરીએ આપણે તો આ જે ઓરિજિનલ ગીર ઓળખું છે એને દસક દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો પાંસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું તાલુકો પાલીતાણા અને જિલ્લાની મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો પાલીતાણા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય અને માલિકના ફોન નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તો એની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ મિત્રો, તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ધણખૂટ જોઈ શકો છો, તો આજે આ લીલા કલરનો ધણખૂટ વેચાવા આવેલ છે. ધણખૂટની વાત કરીએ તો મિત્રો, તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. સાથે સાથે વાત કરીએ તો તમે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનો હમ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો હાઇટે વેલે લંબાઈ બધી રીતે પૂરતો લાંબો ધણખૂટ છે. હવે મિત્રો, આ ધણખૂટની વાત તો બરોબર છે, પણ હવે આની તમને કન્ડિશનમાં વાત કરીએ તો કન્ડિશનની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ બ્લડ લાઇનની વાત કરવામાં આવે તો આ જે ધણખૂટ છે એનું ફાધર સાઈડથી બિલોંગ કરે છે ગજેન્દ્ર. તો મિત્રો, ગજેન્દ્રનો વાછરડો છે આ અને બહુ સારો ધણખૂટ છે. ઘણા ખરા મિત્રો લીલડા વાછડા માટે ધણખૂટ ગોતતા હોય તો આ બહુ સારી વસ્તુ છે. હવે આ ધણખૂટની વધારે કંઈ વાત તો ન હોય, પણ હવે આની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો એકાવન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આના માલિકે આની કિંમત રાખેલ છે. હવે આ ખૂટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરીશું આપણે, તો કે તાલુકો ઉના અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો ઉના છે, ત્યાં તમને આ ખૂટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. હવે ખૂટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જેથી ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરી ખૂટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. આ ખૂટની વાત પૂર્ણ કરીને ત્યાંથી આગળ વધીએ એ પહેલાં જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વીડિયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી એક વખત ગાય માટે આવીએ અને ગાયોની વાત કરીએ તો આ તમે જે ચોથા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો, તો ગાયની વાત કરું તો સુવર્ણ કપીલા ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, મથાવટી જોઈ શકો છો, એનું કદ કાઠું જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાયની તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ કદકાઠે બધી રીતે બહુ સારી છે, પણ હવે આ ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસ થયા વિહાણ? પાંચ દિવસ, પાંચ મહિના થયા વિહાઈ ગઈ છે. એની નીચે પાંચ મહિનાની વાછડી છે. હવે ગાયની તમને વાત કરીએ કિંમત વિશે તો પચાસ હજાર રૂપિયા આગળ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે ગાયના માલિકે પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. પણ મિત્રો, પચાસ હજાર રૂપિયા દેવાના છે એટલે દૂધની વાત તો તમારે જાણવી હોય ને, તો હા, દૂધની વાત તમને જણાવો તો સાડા ચાર લીટર જેટલું, ચારથી પાંચ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટમાં ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે એ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, આચર વચ્ચેનો ગેપ જુઓ, એના થન જુઓ, બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમને હાઇટની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરીએ તો એની મથાવટી જોવો, એનું બોડી સ્ટ્રક્ચર જોવો, ખાસ કરીને તમે એનું કલર કોમ્બિનેશન જોવો. મિત્રો, કરકડો કલર છે, એટલે કે લાલ કલરમાં સફેદ ડાઘા, માથે સફેદ ડાઘા છે, ડોકે સફેદ ડાઘા છે, એવી ગાય છે. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ પહેલું વેતર છે, એટલે કે ઓળખું છે. અને હાલ આ ગાયને નવ મહિનાનો ગાભ છે. ગાભણી તો છે પણ કેટલા મહિનાની? તો કે નવ મહિનાની ગાભણ છે. આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો ત્રેપન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ધારી, જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો ધારી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.